સમાજની રહી છે. ત્યારે આ ખેડૂતના દીકરાઓ, એની કોઈ નાત નથી, એની કોઈ જાત નથી, એની કોઈ ભાત નથી. અશોકભાઈ પધારો. તમને મારે વિનંતી કરવી છે કે આવડી મોટી આફત આવી છે ને બાપ, આપણે નાત જાત ભાતના વાડાઓને તોડવા પડશે. કોઈ આપમાં હશો, કોઈ બાપમાં હશો કે કોઈ કોંગ્રેસમાં, આ રાજકીય પાર્ટીની દીવારોને પણ આપણે દૂર કરવી પડશે. બધાએ એક થવું પડશે. આફતમાં જો એક નહીં થાય ને બાપ, તો મારો જગતનો તાત આ કપરા વરણની અંદર કેટલા કુવા પૂરા હે ને એની હવે ચિંતા કરવી પડશે. આપણે સૌએ વૈચારિક મતભેદો હશે, હે, આ મંચ ઉપર મત નથી માંગવા. બધાય આગેવાનોને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું. આપ મારો પરિવાર છો. મને ખબર છે કે કોંગ્રેસ છે ને એ આંદોલન છે, રાજકીય પાર્ટી નહીં, આંદોલન છે, આઝાદીનું આંદોલન. એ અંગ્રેજોની સામે આઝાદીના આંદોલનનું નેતૃત્વ પણ મારા પરિવારના આગેવાનોએ લીધું હતું. અને આજ આધુનિક અંગ્રેજોની ચુંગાલમાંથી હે મારા ખેડૂતો એને બચાવવાનું આંદોલન છે, એમાં પણ મારા પરિવારના મોભીઓ એને આગેવાની લીધી, એનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપણે સૌ એના સાક્ષી છીએ કે એક અઠવાડિયું આખા જિલ્લામાં ખેતી બચાવો સત્યાગ્રહનું આંદોલન શરૂ કર્યું અને મારા અમરેલીની ભૂમિ, જીવરાજ મહેતા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી, એની સાક્ષીએ એ સ્વીકાર કરવો છે કે આખા જિલ્લામાં ફર્યા, ખેતર પડા ખુંદા અને ખેડૂતોની વેદના હતી ને બાપ, એ વેદનાને વાચા આપવાનું કામ મારા અમરેલીના તમામ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓએ કર્યું છે. એકવાર જોરદાર તાલીઓથી ગુજરાતના પત્રકાર બંધુઓને આવકારો, એને અભિનંદન આપો કે બાપ, અમે મરવા પડ્યા ને ત્યારે અમારી વેદનાને વાચા આપવાનું તમે કામ કર્યું છે. મારો ખેડૂતનો દીકરો આ તમારા ઉપકારને ક્યારેય નહીં ભૂલે. સાહેબ, એક અઠવાડિયું થયું, આખા જિલ્લાના તાલુકે તાલુકે ગયા, ખેતર પડા ખુંદા, ખેડૂતોને હાંભળા. ઈ ખેડૂતો જે એની નાભીમાંથી અવાજ નીકળતો તો બાપ, અમારા કમોસમી માવઠામાં ખેતર પડાની અંદર ઊભા કપાસ છે ને ઝીંડવામાં કોટા ફૂટી ગયા છે. અમારા ખેતર પડામાં દિવાળીના દે આવો કે પધારો, ખેતરના પડામાં પાથરા પડ્યા તા બાપ, અમારા પાથરા તણાઈ ગયા, અમારી મગફળી છે અને કોટા ફૂટી ગયા. અમારા ખેતરમાં સોયાબીનની શીંગું છે ને છોડવે છોડવે સોયાબીનની શીંગું ફૂટી ગઈ છે.
તલના ઉભળા બાપ ખેતરના પડામાં ખાતર થઈ ગયા છે. કાંઈ નથી વધ્યું લલિત કાકા, કાંઈ નથી વધ્યું. ખૂબ ખૂબ મોટો માર કુદરતે દીધો છે. મારું 50મું વરસ હાલે છે. હું ગામે ગામ પૂછતો હતો કે મેં તો 50 વર્ષમાં કુદરતની આવી થપાટ ક્યારેય જોઈ નથી. આવો કુદરત કોપાયમાન થયો હોય, છોડવે સિંગ કોટા કાઢી ગઈ હોય, મગફળી કપાસ કોટા કાઢી ગયો હોય, સોયાબીન ની શીંગું ફૂટી ગઈ હોય, એવું મેં નથી જોયું. કાળુ બાપા, તમારી ઉંમરના, તમારીથી વધુ ઉંમરના કેટલાય ગવઢિયાઓને મેં આખા જિલ્લામાં પૂછ્યું કે તમે આવું ક્યારેય જોયું ખરા? બધાએ કીધું કે નહીં બાપ, અમારી 80-80 વર્ષના બાબલાવે સાવરકુંડલા પ્રતાપભાઈની હાજરીમાં કીધું અમે તો નથી જોયું, પણ અમારા બાપ દાદાવે કુદરતની આવી થપાટ નથી જોઈ. મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. આ કપરી સ્થિતિમાં એક અઠવાડિયાની લડાઈ લડીને શરૂઆત કરી કે આ સર્વેના નાટક બંધ કરો. જાહેરમાં તમે પંચરોજ કામ સર્વે કરી અને બધાય ખેડૂત પતી ગયા, એના પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવો. પ્રતાપભાઈએ ધોકો પછાડ્યો. ગામના ખેડૂતોએ ભેગા મળી અને સર્વે ટીમોની ટીંગાટોળી કરી. ત્યારે સરકાર સમજી કે આ સર્વે કરવા જાવું તો ખેડૂત બધા ટીંગાટોળી સરકારની કરશે. પછી આ સર્વેના નાટક બંધ કરી અને જાહેર પંચરોજ કામ સર્વેથી વળતર ચૂકવવાનો નિર્ણય થયો. વાલા દવલાની નીતિ છોડવા સરકારે મજબૂર થવું પડ્યું. અમે કીધું કે આ ખૂબ કપરા કાળમાંથી ખેડૂત પસાર થઈ રહ્યા છે અને આ કપરા કાળમાં રાજકીય તાણાવાણા છોડો. આ લડાઈ આપ, ભાજપ કે કોંગ્રેસની લડાઈ નથી. આ લડાઈ જગતના તાતને જીવાડવાની લડાઈ છે અને એમાં જગતનો તાત ઘણા બધા કારણોસર આજે જીવન જીવવા સંઘર્ષ કરી રહ્યો છે, દેવાના બોજ નીચે દબાઈ રહ્યો છે. સરકાર માય બાપ બને બાપ, ખેડૂતોનો ઋણ ચૂકવવાનો સમય પાક્યો છે ત્યારે સરકાર ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે અને જે લોકો ખેડૂતના સંપૂર્ણ દેવા માફ કરવા માટે થઈને ટેકો આપશે, કોઈ પણ રાજકીય પાર્ટીના આગેવાનો હશે, ગામના સરપંચથી લઈ અને સંસદ સભ્ય હશે, અમે જાહેર જીવનના કાર્યકર્તા તરીકે એને અભિનંદન આપશું. પ્રતાપભાઈ, મારે તમારા એ ભાવને સરાહવો છે.
આખા ગુજરાતમાં સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કિશોર કાનાણીએ કીધું કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો. અમે જાહેર મંચ ઉપરથી એને અભિનંદન આપ્યા. ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાએ કીધું કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો, જાહેર મંચ ઉપરથી અમે એને અભિનંદન આપ્યા. ગઈકાલે પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ વિરાણીએ કીધું ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો, અમે એને જાહેર મંચ ઉપરથી અભિનંદન આપ્યા છે. અને આજે કહું છું કે બાપ, જેના હૃદયમાં રામ વસતો હોય, હે જગતના તાતને જીવાડવાની જેના હૃદયમાં ક્યાંય ઊંડે ઊંડે ઝંખના હોય ને, આવજો. આ મંચ એ રાજકીય મંચ નથી. આવો ખેડૂત ભાઈઓ પધારો, બાપલિયા આવો ઉપર બધા. સંદીપભાઈ જરાક આગળ હવે થોડુંક આપણી વાતને પૂરી કરવાના છીએ. આજ રાજ્યસભાના સાંસદ આપણા ખૂબ હાકમ જેવા પ્રદેશના આગેવાન શક્તિસિંહ ગોહિલ સાહેબ પણ આપણું નોતરું સ્વીકારી એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂતની વેદનાને વાચા આપવા થોડી જ વારમાં આપણી વચ્ચે પધારવાના છે. આજ સોમનાથથી શરૂ થયેલી ખેડૂત જન આક્રોશ યાત્રા પણ આ સભા મંચને ટેકો આપવા માટે આપણે ત્યાં આવવાની છે. આપણે સૌએ અહીંયાથી સાથે મળી આખા જિલ્લાની જે ખેડૂતોની વેદના છે આવેદન સ્વરૂપે કલેક્ટર મારફત માનનીય મુખ્યમંત્રી શ્રીને પહોંચાડવાની. ત્યારે આપણે શરૂઆત કરીએ અને શરૂઆતમાં બધાએ આગેવાનોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ, અહીંયા ખેડૂતના ખ સિવાય બીજી કોઈ રાજકીય વાત નથી કરવી. આપણે રાજકીય મંચો ઉપર રાજકીય લડાઈઓને લડશું, આ જગતના તાતને જીવાડવા.